હા રેખું, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
તો તબિયત તો 3-4 દિવસથી બગડેલી જ છે તમારા રેખાબેનની.
શરદી થઈ ગઈ.
2 દાડા પહેલાં તો તાવ આવી ગયો હતો, 2 દિવસથી દવા તો ચાલુ જ છે. તો જુઓ રસોઈમાં શું બની રહ્યું છે.
ખીચડી વઘારી છે.
તો ખીચડી વઘારી છે સરસ મજાની.
આમાં શાક બનાવી મિક્સ. તુવેર, રીંગણ, પાપડી,
આમાં જુઓ મિક્સ તુવેર રીંગણ પાપડીનું શાક સરસ મજાનું બનાવ્યું છે જમવામાં.
રોટલી બને.
રોટલી બને છે. તો મિત્રો, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. તમારા જીતુભાઈ તરફથી મારા ઓલ યુટ્યુબ ફેમિલી પરિવાર મિત્રોને બહેનોને ખૂબ ખૂબ આભાર કે તમે બધા સપોર્ટ કરો છો. આવો સરસ મજાનો સપોર્ટ કરતા રહેજો. તમારા સપોર્ટને સાથ સહકારની જરૂર છે, જરૂર છે, જરૂર છે. તો મિત્રો, આનંદ ને ઉલ્લાસથી ઉત્તરાયણ તો પતી ગઈ સરસ મજાની. શું કહેવું?
હવે શું આવશે? હોળી આવશે?
હવે આવશે હોળી. તો શિવરાતનો હોળી.
ના, શિવરાત આવશે લગભગ. મને નહીં ખબર શું તહેવાર આવશે. ભૂલી જવાય, યાદ જ નહીં રહે.
ચલો જવા દો, તો તહેવાર તો આવશે જ અને જશે.
જશે.
તો મિત્રો, એક વાત કહું, મસ્ત સરસ મજાનો તહેવાર તો પતી ગયો છે ઉત્તરાયણનો. તો તમારી આજુબાજુમાં જે દોરીઓ પડી હોય રસ્તામાં, ધાબા ઉપર, ઘરો ઉપર, ક્યાંય ઝાડવાએ ભરાયેલી હોય તો એ દોરીઓ ઉતારી લેજો, કે જેથી કરીને આપણા પર્યાવરણને બચાવનારા પક્ષીઓને તકલીફ ના પડે અને રસ્તામાં આવતા જતા મનુષ્ય માણસોને પણ તકલીફ ના પડે. તો રસ્તામાં ક્યાંય આજુબાજુ, ક્યાંય ઝાડ ઉપર, ઘર ઉપર, ટેરેસ ઉપર, આજુબાજુ બધે ક્યાંક દોરીઓ દેખાતી હોય, પતંગો ભરેલી હોય તો એ પતંગો દોરીઓ ઉતારી લેજો, કે જેથી કરીને તકલીફ ના પડે પક્ષીઓને પણ. આવી એક રિક્વેસ્ટ છે મારા તરફથી ને તમારા રેખાબેન તરફથી, અમારા બંને તરફથી.
હા મિત્રો, પક્ષીઓને બચાવજો. આપણે તો ઉત્તરાયણ કરી લીધી બધાએ, પણ દોરા ભરાયા હોય તો નીકાળી દેજો બધેથી, તો એમને ઉડવામાં તકલીફ ના પડે બિચારાઓને.
પર્યાવરણ બચાવજો. કેમ કે સાંજ પડે તો છેલ્લે એમના માળામાં જ આવવાના છે, ઝાડમાં. એટલે જ્યાં ઝાડ હોય ત્યાંથી પતંગો દોરીઓ ઉતારી લેજો. આવું સેવાનું કાર્ય કરજો.
કે જેથી કરીને પક્ષીઓને તકલીફ ના પડે. તો કાલે તો ઘણાનો તકલીફ પડી છે, પક્ષીઓને તકલીફ પડી હશે, માણસોને પણ તકલીફ પડી હશે. તો અત્યારે પણ આવી રીતે તમે જે દોરા અને પતંગો જે ભરાયેલી હોય છે તે ઉતારી લેજો. થોડુંક યોગદાન આપજો આ સેવામાં, કે જેથી કરીને પક્ષીઓને તકલીફ ના પડે, પર્યાવરણને તકલીફ ના પડે અને માણસોને પણ તકલીફ ના પડે.
હમ.
કાલે કંઈક લોકોને દોરીઓ વાગી છે જબરજસ્ત. હા, આપણા એરિયામાં તો કેટલા જણને વાગી છે.
કેટલાને વાગી હોય એ જ.
પાછળ અમૂલ પાર્લર ઉપર એ બે લગભગ વાગી હતી. બે કાલે ઉત્તરાયણના દિવસે, કાલે વાગી હતી સવારે અહીંયા ભાઈને જબરજસ્ત વાગે, સીધી ગળામાં ઉતરે એટલે લોહીની પિચકારીઓ જ વાગે એવી દોરી વાગી હતી લગભગ મારા ખ્યાલથી.
વાગા દોરીએ જાય જાય, ખબર નહીં પડતી હાથમાં પડતી.
મને નથી ખબર, પણ મને વિજયે કીધું, મને કે જીતુ કાકા જે દોરી વાગી પેલા ભાઈને
હા, 108 આવી હતી પાછળ.
108 આવી હતી સટાસટ.
એ જોઈ હતી ઉપર ધાબા પર.
એટલે એ ફોન કરવા જતો હતો ને પેલા કાકા બીજા હતા ને એમને ફોન કરી દીધો હતો.
હા, પરમદાર જોઈ હતી મેં 108 ઉત્તરાયણના દાડે વાગી હતી.
પછી વિજય ના પાડી.
હા, મેં જોયેલી 108 ઉપર તાર તે ધાબે હતા આપણે.
કાલે જ વાગી હતી લગભગ મારે.
ના, પરમદાર 108 આવી.
પરમ દિવસ, હા પરમ દિવસ, સોરી, મને મગજ બહાર જશે.
પરમ દિવસ આવી હતી 108 પાછળની ચાલીમાં.
તો આવું છે દોરીનું કામકાજ. કંઈકના આનંદનો ઉલ્લાસ થઈ જાય છે. પણ હું તો એટલું જ કહું કે ઉત્તરાયણની 2-3 દિવસ તો હે ને ક્યાંય ગાડી લઈને જવું નહીં. ગાડી હોય ફોર વ્હીલર તો વાંધો નહીં, રિક્ષા હોય તો વાંધો નહીં, પણ ટુ વ્હીલર લઈને તો નીકળવું જ નહીં, કે જેથી કરીને સેફ્ટી રહે યાર. કામ ભલે ગમે તે હોય, એક સમય 2 દિવસ ઉત્તરાયણના તહેવારમાં તો હે ને 2 દિવસ સેફ્ટી વગર તો નીકળવાનું જ નહીં. હા, બાઇક આગળ હળિયો બાંધેલો હોય તો વાંધો નહીં, પણ ઉત્તરાયણમાં તો હે ને સેફ્ટી વગર નીકળવું જ નહીં. ટુ વ્હીલર લઈને નીકળવું જ નહીં, ફોર વ્હીલર લઈને નીકળવું સારું, કાં તો રિક્ષા લઈને નીકળવું સારું, કે જેથી કરીને આપણો જીવ બચી રહે. એટલે અમુક અમુક ધ્યાન રાખીએ તો સારું.
એટલે હેલો, આપણી ગાયની રોટલી થઈ ગઈ.
ચલો, ગાય માતાની રોટલીની બહાર કાઢી લીધી છે, ખીચડી તૈયાર થઈ જવાય છે, શાક બની ગયેલું છે, રોટલી પણ તૈયાર થઈ ગઈ છે.
ખીચડી કુકર હવે સીટી વગાડવાની.
કુકરને સીટી મારવાની છે 2-3, એટલે સરસ મજાની ખીચડી.
એટલે ઢીલી ખીચડી થાય ને એના માટે.
ખીચડી સરસ મજાની ઢીલી ઢીલી થઈ જાય, મજા આવશે.
આપણે આટલી પતંગ બચી હવે.
તો જો, આટલી પતંગો બચી છે. તમારા ભોણભા આટલી પતંગો બસાઈ. ધોળકાથી અમારા વિશાલભાઈ અને સંજયભાઈ બે આવ્યા હતા ભોણા. ત્રણે ભાઈઓએ, પ્રતિકને ત્રણે એ ભાઈઓએ ચકાઈ પતંગો અને બીજી આટલી વધી. 5-6 કોળી લાવ્યા હતા પતંગો, પણ તોય આટલી બચી, એટલી ઉડાડી તોય. તો વિચાર કરો, પતંગો કાપવામાં કેટલા માસ્ટર હશે. આ મોટા પતંગો બહુ લાયા તો તમારો ભાણો, એમાં બે મોટી પતંગ વધારી. મેં કીધું ચકાઈ મારો, ચકાઈ મારો, પણ ના ચકાઈ. વિશાલને પછી સાંજે નીકળી ગયા હતા 4-5 વાગ્યાની આસપાસ નહીં.
કીધું તું એમને રોકાઈ જતા ને.
વિશાલના અને સંજયને કીધું રોકાઈ જાઓ, પણ કે ના મામા જવું જ પડશે. મેં કીધું જાઓ તો પછી.
અમારે તો ઉત્તરાયણ દિવાળી બંને ભેગું જ હોય. કોઈ બી તહેવારમાં અમારે બધા
અમદાવાદમાં પણ ભૂક્કા કાઢી
બધા તહેવાર ડબલ જ થાય અમારા મિત્રો. કેમ કે પતંગ થઈ જાય એટલે ટેટા ફૂટવાનું શરૂ થઈ જાય.
સરસ મજાની 2 દિવસ પતંગો એટલી ચડી. સાંજના વાતાવરણમાં પછી જે 7 વાગ્યાના પછી બોમ્બ ધડાકા ચાલુ થઈ ગયા છે ફૂટવાના. ફટાકડા એવા ફૂટે છે સરસ મજાના. અમદાવાદની ઉત્તરાયણ એટલે અમદાવાદની ઉત્તરાયણ, મોજ આવી જાય. તો ચલો આપણે બ્લોગને વિરામ આપીએ. તો બાય બાય, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. તો હાલો મિત્રો, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. Bye bye, Har Har Mahadev.